ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરો ના નારા સાથે ઐતિહાસિક સ્વયંભૂ અસ્મિતા સનાતન ધર્મ ધન જાગરણ યાત્રા અમદાવાદ ખાતેથી નીકળી હતી, જેનું ચોટીલા ખાતે વિવિધ સમાજો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગૌ ભક્ત ગિરનારી મહામંડલેશ્વર 1008 સંત શ્રી ભગવતીદાસ બાપુ સહિત સંતો મહંતો તથા એનિમલ વેલફેર બોર્ડના ચેરમેન દિલીપભાઈ શાહ તથા સનાતન સંસ્થાઓ દ્વારા અમદાવાદ કર્ણાવતીથી નીકળેલી યાત્રા શેષવન આશ્રમ છોડવાથી જૂનાગઢ ખાતે આજે પહોંચશે અને જ્યાં યાત્રાનું સમાપન થશે. 2024માં ભારતભરમાં કતલખાનાઓ બંધ થાય અને ભારત સરકાર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે તેના નારા સાથે, આ સંકલ્પ સાથે યાત્રા નીકળી અને ચોટીલાથી આગળ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
માં ચામુંડાની નગરીમાં ઐતિહાસિક સ્વયંભૂ ગૌ અસ્મિતા સનાતન જનજાગરણ યાત્રા આજે ચોટીલાના દ્વારે આવી પહોંચી છે. આ યાત્રાનો ઉદ્દેશ, જે રીતે રાષ્ટ્રીય પક્ષી મોર છે આપણું, રાષ્ટ્રીય પ્રાણી આપણું વાઘ છે, એ જ રીતે ગૌમાતા આપણા રાષ્ટ્રમાતા, એ માટે માનનીય વડાપ્રધાનશ્રીને આપણે એક પ્રપોઝલ મોકલી છે. એ આપણે એવી ઈચ્છા દર્શાવી છે કે ભાઈ, અમારા સમગ્ર ભારત વર્ષના